માંડવી તાલુકાના બાગ ગામે કચ્છી રાજગોર સમાજના 42મા સમૂહ લગ્નમાં રાજગોર સમાજ મોટી સંખ્યામાં જોડાયું હતું.
આજે આપની ચેનલના માધ્યમથી આપ જોઈ શકો છો તે પ્રમાણે ભારત વર્ષમાંથી શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ આયોજિત 42મા સમૂહ લગ્ન પ્રસંગે સમાજના ભાઈઓ તથા બહેનોનું માનવ મહેરામણ જ્ઞાતિ ગંગા ઉમટી છે. અને આજે 42મા સમૂહ લગ્ન પ્રસંગે 43 જોડલાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને તેમની સાથે 57 બટુકોએ સંસ્કાર, યજ્ઞોપવિત સંસ્કાર ધારણ કર્યા. અને આપ જોઈ શકો છો તે પ્રમાણે બહુ જ ઉમંગથી સારી રીતે ચરમસીમા ઉપર અત્યારે સમૂહ લગ્ન થઈ રહ્યા છે.
દાતાઓનો કયા પ્રકારનો સહયોગ રહ્યો છે?
દાતાઓનો સહકાર તો કહું તો આ 42મા સમૂહ લગ્નની અંદર અમોને છેલ્લા 3 મહિનાથી જ્યારે મહેનત કરતા હતા અને દરેક દાતાશ્રીઓ પાસે અમે જતા હતા ત્યારે કોઈ પણ ફોર્સ કરતા નહીં એ રીતે અમે કહેતા હતા, છતાં પણ જ્ઞાતિએ સમૂહ લગ્ન પ્રસંગે દાનની ગંગા વહેડાવી અને બહુ માતબર પ્રમાણમાં અમોને સહકાર આપ્યો, આર્થિક સહકાર આપ્યો. અને સાથે સાથે બાગ રાજગોર સમાજના ખાસ કરીને જો આ સમૂહ લગ્ન પાર પડ્યા હોય તો અમારા વડીલોનું માર્ગદર્શન અને યુવાઓ અને મહિલાઓની ખૂબ જ સારામાં સારી જહેમત. સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ તરીકે મને માત્ર જવાબદારી આપી છે, પરંતુ હું માત્ર જવાબદારીના ભાગરૂપે અધ્યક્ષ છું. બાકી બાગ રાજગોર સમાજના વડીલો અને દરેક યુવાનોએ અધ્યક્ષની જેમ જ કામ કરી અને આજનો પ્રસંગને દીપાવી ઉઠ્યા.
દિલીપભાઈ, ખાસ જે ફંડ એકત્રિત થયું છે એ સમાજમાં કઈ રીતે ઉપયોગી બનશે?
બહુ સારી વાત કરી. અમે સમૂહ લગ્ન પૂર્વે જ્યારે 2-3 મહિના વાર હતી ત્યારે અમે દરેક સમાજમાં જતા હતા, ત્યારે અમે વાત કરી છે કે અમે બાગ રાજગોર સમાજમાં જે અમારી વાડી છે એનું નૂતન નવીનીકરણ કરવા માટે 5થી 7 રૂમો જે સારામાં સારી સેનેટરીના રૂપમાં આવે અને એ રૂમોનું નિર્માણ કરવું. એ ઉપરાંત બાગની અંદર યુવા શક્તિ સારામાં સારું વાંચન કાર્ય મળે તે માટે લાઇબ્રેરીનું નિર્માણ તેમજ એક મેડિકલ જેવી સુવિધા પણ અમારા બાગ ગામની અંદર 24 કલાક ઉપલબ્ધ રહે તે માટેનું અમે જ્યારે ભગીરથ કાર્ય આરંભ્યું ત્યારે અમને જ્ઞાતિએ પણ સમસ્ત કચ્છી રાજગોર સમાજના દાતાઓએ પણ મન મૂકી અને વરસ્યા અને આજનો કાર્યક્રમ બહુ જ સારો થયો. આજે 43 નવ દંપતીઓ જ્યારે પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે ત્યારે તેમને પણ અમે શુભાશીષ આપ્યા.
અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ દ્વારા આયોજિત 42મા સમૂહ લગ્ન જ્યારે સંપન્ન થવાની આરે છે ત્યારે આપ મીડિયાના માધ્યમ દ્વારા હું સૌ પ્રથમ તો આજે જે 43 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા તેમજ 57 બટુકોએ જનોઈ ધારણ કરી એમને હું બાગ રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને ભગવાન ભોળેનાથને પ્રાર્થના કરીએ કે એનું જીવન એક સુખમય સમૃદ્ધિમય એનું જીવન વિતાય તેમજ બટુકો પણ ભવિષ્યમાં ખૂબ પ્રગતિ કરે અને તેમજ વિશેષમાં આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે આજના કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ શ્રી કાંતિલાલભાઈ રામજી ભટ્ટ હતા. તેમણે મહાપ્રસાદનો સંપૂર્ણ ખર્ચ આ દાતા પરિવારે ઉઠાવ્યો હતો. એના સિવાય જે કન્યાઓને રેફ્રિજરેટર કારા જ્વેલર્સ મણિશંકર વીરજી પેથાણી પરિવાર, એના સુપુત્ર કિરણભાઈ પણ ખાસ વિદેશથી આજે અહીં આ પ્રસંગને દીપાવવા માટે ખાસ ચાર્ટર પ્લેનમાં અહીં પધાર્યા છે, ત્યારે એમનો પણ ખૂબ ખૂબ હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. તેમજ મંડપ ડેકોરેશનના અને અમારા સમાજના કાયમી દાતા મેઘજીભાઈ શિવજી મોતા પરિવાર, તેમજ જે કન્યાઓને કબાટ આપે છે એવા હરેશભાઈ જોશી પરિવાર, તેમજ દિલીપભાઈ, મુકેશભાઈ, તેમજ ઘણા બધા વિવિધ દાતાઓએ આ સમૂહ લગ્ન સફળ બને અને સફળ બનાવવા માટે જેમણે તન મન અને ધનથી સહયોગ આપ્યો છે એવા તમામે તમામ દાતાઓનો, કન્યાઓને બટુકોને ભેટ સોગાદ આપી છે એવા તમામ દાતાઓનું હું બાગ રાજગોર સમાજ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, એને અભિનંદન આપું છું. તેમજ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ બાગ ગામના યુવાનો તેમજ મહિલાઓની ટીમે ખૂબ જ પોતાની મહેનત કરી છે આ કાર્યક્રમ સફળ બને એના માટે. ત્યારે હું મહિલાઓ તેમજ આ બાગ ગામના યુવાનોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાવવા તેમજ આ કાર્યક્રમ દેશ વિદેશની ધરતી ઉપર દેખાય એના માટે આપ સૌ પત્રકાર મિત્રોએ અહીં પધાર્યા છો, ત્યારે આ પત્રકાર મિત્રોનો પણ ખરેખર ખરા દિલથી આભાર વ્યક્ત કરું છું.
નામ શીતલબેન શરદભાઈ મોતા છે. આજે અમારે શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત, શ્રી અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને બાગ રાજગોર સમાજ આયોજિત આજે અમારા 42મા સમૂહ લગ્ન છે અને એમાં અમારા 43 નવ દંપતીઓએ ભાગ લીધો છે. તો આજે 43 કન્યાઓની અમે અહીંયાથી વિદાય આપવાના છીએ અને 57 બટુક છે જેમણે આમાં ભાગ લીધો છે. અને એમાં કાલે અમે લગ્નગીતની સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેથી કરીને આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે એ જાળવાઈ રહે. એમાં પણ અમારા 13થી 15 જેટલા ગ્રુપે ભાગ લીધો હતો અને એ પણ દૂર દૂર ગામોથી બધા આમાં સાથે અમારી સાથે સંકળાયેલા હતા અને એમાં અમે પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ નંબર આપ્યા હતા અને સાથે અમે બધાને આશ્વાસન ઇનામ પણ આપ્યું હતું. અમારા સમાજે બધાને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને અમને પણ એટલો જ સપોર્ટ કર્યો છે. અને અમારા રાજગોર સમાજની બહેનોને બધાને કાઉન્ટર જમણવારની વ્યવસ્થાનું અમને કામ સોંપવામાં આવ્યું હતું. તો અમારા સમાજની બધી બહેનોએ અમને ખૂબ જ સાથ સહકાર આપીને આજે તમે જોઈ રહ્યા છો કે કેટલું સરસ આયોજન થઈ રહ્યું છે. આજે અમારા યુવક જે યુવક મંડળ છે, બધા જેટલા પણ મંડળ છે, અમારા શૈક્ષણિક મંડળ છે, હરેક વડીલ, નાના નાના એટલે નાના બાળકોથી કરીને વડીલ સુધી અને જે યુવાન છે એમણે બધાએ, મહિલાએ બધાએ અમને ખૂબ જ સાથ સહકાર, બહુ જ સારો સાથ સહકાર આપ્યો છે.
જી, ખાસ કરીને આજે
કે અમને હર હંમેશ તમારા સહયોગ વગર તો આ કોઈ કામ શક્ય જ નથી. તમારું પરિવાર, આ તો આપણું બધુંનું પરિવાર જ છે, એમ આગળ પણ અમને આવી રીતે સહયોગ આપતા રહેજો. આપણા સમાજને તમારી જરૂર છે, એટલે આમ સહયોગ અમને આગળ પણ આપતા રહેજો.
Archana St. Xavier School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi, Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.